Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો હું અને અમારો એક ભાણો અને અમારા કુશકુમાર ત્રણ જણા અમે જવાના છીએ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે, એટલે કે ભાઈ સાબલી. બરાબર છે? તમે બધા વિડીયોમાં બને રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે હાર્દિકભાઈ પણ નથી આવવાના. હવે હાર્દિકભાઈ કેમ નથી આવવાના એ તો આપણે એમને રૂબરૂ જ પૂછી લઈએ. બરાબર? હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ ભાવાજી, પહેલાં તો જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારે ટોકો ભરવાનું છે, કચરા પોતું કરવાનું છે અને મમ્મી પપ્પા જે કોમ કરે છે એમના માટે આપણે શું કહેવાય, ચા લઈ જવાનું છે અને ઢોરણ પોણી પાવા જવાનું છે. એટલે આટલું બધું કોમ છે એટલે મારથી હવે એવું નથી.
બરાબર. નથી. અને વિક્રમભાઈ કેમ નથી આવવાના?
વિક્રમભાઈ પણ થોડું કોમ કરી જશે એમનું.
બરાબર, વિક્રમભાઈ પણ એમનું પર્સનલ બધું કામ કરી રહ્યા છે એટલે એ પણ આવવાના નથી.
હં એટલે હવે એવું નથી અત્યારે.
પણ આજે માતાજીનો હુકમ થઈ ગયો છે મારા ભાઈ કે બાબાજી તમે આવો, એટલે અમે આજે નીકળી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. બરાબર, આજે આપણે બાઇક લઈને જવાનું છે. આવી રહ્યો મારો ભોણો. ભોણા, જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે ને ભોણા?
હા,
મિત્રો, સાબલી કોટડા નીકળ્યા છીએ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે અને વચ્ચે આપણું બાઇક ઊભું રાખી દીધું છે, કારણ કે જુઓ ભાઈ, ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે મારા ભાઈ. આ જુઓ, તમને બધો વરસાદ દેખાય છે મારા ભાઈ. આજુબાજુના બધા એરિયામાં વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે રસ્તાની વચ્ચોવચ્ચ આપણે બાઇક કોઈ ઊભી રાખી દીધી છે. વરસાદ તો ખતરનાક ચાલુ થઈ ગયો છે મારા ભાઈ, કરવાનું હું અમે સારું કહેવાય તે રસ્તામાં ઝાડું ગળેલું છે ને મારા ભાઈ, તે ઝાડના નીચે બે ઊભા થઈ ગયા છે પોણું બે. હે પોણા,
આ તો બહુ કાઠું કામ ભાઈ સોમાનું. નેકળો તો ફોર વ્હીલ લઈને જ નેકળો.
વાત સાચી છે, પલરી જવા છે મારા ભાઈ. આ જો બધા ટ્રેક્ટર વાળા જોઈએ પલળતા પલળતા જમ લે. ગાઈઝ, ફાઇનલી વરસાદ બંધ થઈ ગયો છે અને પ્લાનમાં થોડો ચેન્જ કર્યો છે મારા ભાઈ, કે અમે આગળ જઈએ ને તો વરસાદ તો આવવાનો છે, એટલા માટે ભાઈને બોલાવી દીધો છે બાઈક કે ગાડી લઈને મોટી, તો મોટી ગાડી લઈને બહુ આવે છે, તો આપણે હોમાં જઈએ અને બાઈક અને ગાડી બે ટ્રાન્સફર કરી દઈએ, બરાબર? અને પછી આપણે ગાડી લઈને જઈએ મોટી. આજ તો મારા ભાઈ સાબલી મહાકાળી માતાજીના દર્શન કરવા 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 એટલે કરવા જ છે, બરાબર? કે ગાઈઝ જુઓ, હાર્દિકભાઈ મોટી ગાડી લઈને આવી ગયા છે, અમે બાઈક લઈને ઘેર જઈએ.
હા,
બરાબર, Thank you ભાઈ હો.
ચલો. Welcome.
અને વરસાદ પાછો બંધ થઈ ગયો, બોલો મારા ભાઈ. આ આવું છે યાર, શું કરવાનું કયો તા? બાઈક લઈને નીકળે એટલે વરસાદ આવે અને મોટી ગાડી લઈને નીકળે એટલે વરસાદ બંધ થઈ જાય છે. ખરેખર લુચ્ચો તો લુચ્ચો વરસાદ જ છે મારા ભાઈ હો. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાબલી મહાકાળી માતાજીના મંદિરે. આપણે ગાડી છે ને પાછળ હોય પાર્ક કરી દીધી છે અને આજ તો ભાઈ લગભગ ભક્તો આવ્યા ને એવું લાગી રહ્યું છે, કારણ કે ઘણી બધી ગાડી પણ પાછળ પાર્ક થઈ છે અને ઘણા બધા ભક્તો તો ઉપર પણ નીકળી રહ્યા છે અને વરસાદના કારણે આપણે ગાડી લઈને આવવું પડ્યું. એટલે મારા ભાઈ આજે જે ઘટના બની ને મારા કારણે, એનાથી મને એક વસ્તુ શીખવા મળી છે કે ખરેખર તમારે કોઈ જગ્યાએ પહોંચવું ને મારા ભાઈ, તો તમે પહોંચી જ જતા હોય છો. બસ એકદમ લગાતાર તમારા દિલથી મહેનત કરવી પડે અને એક આમાં વિશ્વાસ રાખવો પડે તમારા પોતાના ઉપર, બરાબર છે?
વિશ્વાસ રાખવો પડે તમારા પર.
આજ તો મારા ભાઈ પગપાળા જઈ રહ્યા છે, ગાડી નીચે મૂકી દીધી છે અને જો બીજી બધી ગાડી ઉપર ચડી રહી છે. અહીંના લોકોને એવું કેવું થાય છે કે તમે જો સેકન્ડ હેન્ડ ગાડી લઈને આવો ને મારા ભાઈ તો રિસ્ક ના લેવું, નકર ગાડી રસ્તા વચ્ચે બંધ થઈ જાય છે પાછી.
હા, બંધ થઈ જાય છે.
એકદમ હેવી ઢાળ છે જુઓ. હા, એ ડુંગરો છે અને બાજુમાં પગપાળા માટે મસ્ત મજાનો રસ્તો બનાવેલો છે પાછો.
આખો ડુંગળો છે.
અમાર ભોણો એમ કે છે મારે ડીઝલ વાળું એન્જિન છે, હે ને,
હા, મને નાનપણથી જ ભગવાને બે આલ્યો પા, બે એન્જિન હો, બે ડીઝલ એન્જિન પા.
બે ડીઝલ એમ. હા, એમાં ગાડી ફટ એમાં ગાડી ફટાફટ ચડી ગઈ હે.
એવું તાન ભગવાને ભગવાને મને પહેલથી જન્મ્યું તાનથી જ આલ્યો.
ખરું ખરું યાર, મારે ડીઝલ જ લાગે છે. મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મહાકાળી માતાજીના મંદિરે સાબલી મુકામે. જોવા મારા ભાઈ મસ્ત મજાનો એક ગેટ પણ બનાવેલો છે અને અત્યારે હાલ બાજુમાં કામકાજ પણ ચાલુ છે, બરાબર. તો લેડો આપણા આ સીડીઓના માધ્યમથી ઉપર ચડીએ અને માતાજીના દર્શન કરીએ. હમ મિત્રો માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે અને ઓય પહેલાં શ્રીફળ અગરબત્તી બધું અહીંયા મળી જતું હોય છે. અને મારા ભાઈ તમે લાઈન તો જુઓ યાર, ખતરનાક લાઈન લાગી છે, કારણ કે આજે રવિવાર છે એટલે બધા ભક્તો દર્શન કરવા માટે આવ્યા છે અને બીજા તો માર હોમ જોઈ રહ્યા છે બોલો. પણ આ તો ધીમે ધીમે થોડો કોન્ફિડન્સ લાઈન બોલી રહ્યા છે, બાકી અમુક સમય તો શરમ આવી જતી હોય છે મારા ભાઈ. તો લેડો તને લાઈનમાં જોડાઈ જઈએ અને મહાકાળી માતાજીના દર્શન કરીએ. હું છે ઓળખો છો આ બધા મને ઓળખું છું હે.
હા, ઓળખો ને.
જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે કે?
શાંતિ.
બસ શાંતિ હોય એટલે લેડો તા. મિત્રો ખતરનાક લાઈન લાગી છે મારા ભાઈ. મિત્રો મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે અને મારા ભાઈ માતાજીના મંદિરના પાછળનું જે વ્યૂ દેખાય છે ને, એક નંબર ખતરનાક માઇન્ડ બ્લોઈંગ વ્યૂ દેખાઈ રહ્યું છે. જો તમને બધાને પણ બતાવીએ, આ એ સુપર એકદમ વ્યૂ દેખાય છે મારા ભાઈ. આ બાજુ જુઓ મસ્ત મજાનું પાણીનું તળાવ ભરાયેલું છે, આ બાજુ તળાવ ભરાયેલું છે અને વચ્ચે મસ્ત મજાનો રઢિયામનો ડુંગર દેખાઈ રહ્યો છે ને, એક નંબર જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે મારા ભાઈ. કયો ડેમ છે?
મોકડી.
મોકરી.
મોકડી ડેમ છે. હા હા. અને આ કયો ડેમ છે? બધું એક જ છે કે?
આ એક મોકડી છે.
બધું એક જ છે.
બરાબર.
બહુ વિશાળ ડેમ છે આપણો.
આ બધા ભાઈઓ સ્પેશિયલ સલાલથી મને મળવા માટે આવ્યા છે. આમ તો અને ફોન ના કર્યો તો આ ઘેર જતા રોજ તમારે ટોપ ઉપર મારા ભાઈ.
હા,
સારું ગયા હતા એ ફોન કર્યો. ઓમની પણ ચેનલ છે મારા ભાઈ, કોમેડી વિડીયો બનાવે છે. એટલે હેડો આજે ભાવાજીને મળતા ગયા હો.
મનોજ કુમાર ચૌહાણ છન્નું છન્નું
મનોજ કુમાર ચૌહાણ છન્નું તમારી ચેનલ હે.
કોમેડી વિડીયો બની છે.
યુટ્યુબ પર.
સરસ સરસ. મનોજ કુમાર છન્નું,
મનોજ કુમાર ચૌહાણ.
મનોજ કુમાર ચૌહાણ છન્નું ચેનલ છે, એકવાર જરૂરથી વિઝિટ કરજો, બહુ મજબૂત મજા આવી જશે.
ચૌહાણ છન્નું
માડી તારા ખોળે માથું અને સ્વર્ગ જગનું આખું.
મિત્રો, દર્શને કરી લીધા છે અને સાબલી મારા ભાઈ મોસ્ટલી બધી પબ્લિક આવતી હોય ને તે એક પથ્થર જોવા માટે આવતી હોય છે, કારણ કે એક ચમત્કારિક પથ્થર છે. આપણે પથ્થર પર બીજો પથ્થર મારીએ ને તો જોણે એક ઘંટમાંથી અવાજ આવતો હોય ને એવો જણકારમાં અવાજ આવતો હોય છે મારા ભાઈ, બરાબર? તો જોણે લોખંડનો પથ્થર હોય ને એવું લાગી રહ્યું છે. તો લેડો હું તમને આજે લાઈવ બતાવું એકદમ. Welcome, જય માતાજી. મિત્રો જુઓ, આ ભાઈ ચમત્કારિક પથ્થર છે અને આપણે ઓના પર બીજા પથ્થર વડે મારીએ ને તો જાણે ઘંટમાંથી રણકારનો અવાજ આવતો હોય ને એવો અવાજ આવતો. જુઓ, તમને લાઈવ બતાવીએ એકદમ. આખા પથ્થરમાં કોઈ પણ જગ્યાએ મારીએ ને તો એકદમ આવો જ અવાજ આવતો હોય છે. જુઓ, તમારે આ જગ્યાએ બતાવીએ, આ જગ્યાએ વધારે અવાજ આવે પાછો. બોલીએ શ્રી મહાકાળી માત કી જય. જો મિત્રો, પાછળ પણ બધા ભક્તો આવી રહ્યા છે અને આ પથ્થરનો લાવો લઈ રહ્યા છે મારા ભાઈ. એકદમ ઓરિજિનલ અવાજ આવે છે, જાણે આપણા ઘંટ નહીં વગાડતા એ રીતનો અવાજ જ આવતો હોય છે. આખા પથ્થરમાં અવાજ આવે, જો આ એ મજબૂત અવાજ આવે છે. અને આ પથ્થરની શોધ મારા ભાઈ ક્યારે થઈ ખબર છે? પહેલાં લગભગ ચાર પાંચ વર્ષ પહેલાં બધા પર્યટકો આવ્યા હતા ફરવા માટે અને બધા મસ્તી કરતા હતા. તે એક ભાઈએ છે ને પથ્થર આમ નાખ્યો ને તે એક પથ્થર ઉપરથી અવાજ આવ્યો, જાણે લોખંડમાંથી પેલો રણકારનો અવાજ આવતો હોય ને એવો અવાજ આવ્યો. પછી બધાને ખબર પડી કે ભાઈ આ પથ્થર અહીંયા છે. બાકી આવા બીજા પણ પથ્થરો બધા આજુબાજુના એરિયામાં છે, પણ હજી સુધી કોઈને મળ્યા નથી. મિત્રો, સાબલી આવ્યા છે મહાકાળી માતાજીના મંદિરે અને અહીંયા ભાઈ એકદમ ટોચ ઉપર એક ઘંટ લગાવેલો છે. તો આપણે આજે ઘંટ વગાડવા માટે ઉપર જઈ રહ્યા છીએ, બરાબર છે? બોલીએ શ્રી મહાકાળી માત કી જય. મિત્રો, પાછળનું મારા ભાઈ એટલું બધું સરસ મજાનું લોકેશન છે કે જેના કારણે બહુ બધા ભક્તો પણ આવ્યા છે અને દર્શન પણ કરી રહ્યા છે અને મસ્ત મજાની ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે. જુઓ, તમને મારા પાછળનું બધું વ્યૂ દેખાતું હશે, એક નંબર સુપર વ્યૂ છે. મિત્રો, ફાઇનલી દર્શનને કરી લીધા છે અને અમે બહાર જઈએ છીએ ડુંગર જોવા માટે. હું કેવું જઈએ ને ડુંગરા જોવા માટે અને થોડું તળાવે જોતા આવીએ નજદીકથી, બરાબર? બાકી જબ્બર મજા આવી ગઈ ભાઈ આજ તો હો. અને જુઓ, અત્યારે હાલ તો હજી પણ ભક્તો બધા આવી જ રહ્યા છે. મિત્રો, મંદિરથી નીચે આવીએ ને તો જુઓ ભાઈ અહીંયા બાલવાટિકા પણ બનાવેલી છે. નાનો છોકરો બધો આવે ને તો મસ્ત મજાનું રમી શકે. આવો, જય માતાજી. શાંતિ છે કે? તો એ બધા આવી ગયા વિડીયોમાં આજે હો. જય માતાજી, જય માતાજી. મજામાં છો કે? જય માતાજી, જય માતાજી સાહેબ. શાંતિ છે કે?
આજે મારી સાથે એક કુશભાઈ આવ્યા છે. કુશ તો બાલવાટિકા બનાવેલી છે, તારે રમવા જવું છે?
ના, હું તો મોટો થઈ ગયો.
અલ્યા સોથી મોટો થઈ ગયો લે, નહીં રમવું તારે? સારું હેડ, તાર તને લે દરિયો બતાવવા છે. હેડ દરિયો જોવા આવ્યા. જય માતાજી.
જય માતા.
જય માતાજી. શાંતિ છે કે?
પ્રદીપ ફોટો.
અમારા ભોણુભાઈ આજે આવ્યા છે. ભોણાભાઈ, તમે એક વખત આવેલા ખરા સાબલી?
હમ ના, એક બી હોય ને આ પહેલી ફર આવ્યો.
પહેલી ફર આવ્યા છે, મજા આવી ગયો?
મજા આવી ગઈ, સારું લાગ્યું.
મજબૂત મજબૂત મજા આવે ને?
જગ્યાએ મજબૂત છે ફરવાની.
હા હા,
ફોટા પાડવાનું કયો તો એ કમ્પ્લીટ છે.
બરોબર.
બધી બાબતે મતલબમાં ઓકે છે.
અને એવું કહેવાય છે કે ગુજરાતનું પ્રથમ મંદિર એવું છે કે જે ભોયડામાં મહાકાળી માતાજીની સ્વયંભૂ મૂર્તિ છે મારા ભાઈ, બરાબર છે. અને અહીંયા પણ એક વસ્તુ એ પણ કહેવામાં આવે છે કે જે આપણા ઉપર માતાજીનો વાઘ જોયો ને મારા ભાઈ, એ પહેલાંના જમાનામાં રાત્રે બાર વાગે વાગે ચોક્કસથી આવતો હતો પાછો, બરાબર. જો આ બધા પર્યટક મિત્રો છે ને મસ્ત મજાનો ફોટોગ્રાફી કરી રહ્યા છે. અમારા ભોણો ફોટોગ્રાફી કરી રહ્યા છે. નજારો જોવું છે મારા ભાઈ કે તમારું તત મન થઈ જાય ફોટો પડાવવાનું. અને એક ફોટો નહીં પાછા દસથી પચાસ ફોટા તમે આરામથી ખેંચી નાખો. અને મેં પાછો સાથે જો આઈફોન તમે લઈને આવે ને તો પછી તો બાપુ વાત જ નથી થાય એવી. હું કેવું ભણા ભાઈ, તાન ફોન ભરાઈ જાય છે એમ?
એમાં ફોન ફોન હેંગ થઈ જાય. હા,
ભલે બસો છપ્પન હોય કે વન ટીબી હોય. રડિયામના ડુંગર સાથે ફોટોગ્રાફી કરીને આપણે ચા પીવા માટે આવી ગયા છીએ. અને આ કાકીએ મને ચા પી છે. મંદિરના નેચર આપણે ચા પી રહ્યા છીએ ભાઈ. ચા પીને પકોડી ખાવા માટે આવ્યા છીએ પાણીપુરી સેન્ટરમાં. આજે મારે ભોણાને ખવડાવવાની છે અને અમારા હંગાથી આવ્યા છે ને કુશભાઈ ખવડાવવાની છે. કુશભાઈ ખાહે પકોડી?
હા.
તો બરોબર યાર. ચમ અવાજ ઢીલો થઈ ગયો તમારો યાર? હે, આ જો બધા પકોડી ખાઈ રહ્યા છે. પલટી આપણે વીસની કરી નાખો ને. મારા હંગાથી રહે ને તો એ બધા તો આ રીતે જ મોજ કરે. બાપરે, વીસની જ ખાવા મળે. આ બધા જો પકોડીની મોજ કરે છે. કેમ છો, શાંતિ છે કે?
બસ લગડી.
કેવી પકોડી ભાવ છે કયો? લગડી?
હમ
હા હા, એક નંબર એક નંબર હો યાર. ખરું ખરું યાર. આ તો ખાઈ ગયા નહીં હતા એ ખોકે દે એમાં.
ના, તમારે હમ જોઈ રહ્યો છું ને.
અલે
અમારે એક માણસ
મોણાભાઈ સેવી લાગી? બોલાતી નહીં ને, આખું મોટું ઉપર આવી ગયું છે. ખુશ ખોઈ છે પકોડી? તારા એને કાજે હું ને
એ પાર વાટ લે આવી હેડો, તમારો ફોટો પાડવા.
હું લે હું પારું છે લે
આ મારા બાબાજી આવ્યો જો, અમાર ગેંગ નો એ મારા બાબાજી.
સે આબા આબા આ ભાઈ ને એવું કેવું થાય છે કે આ ભાઈ વિક્રમ જેવું દેખાય છે એમ જ કે?
ના ના, એ બીજો છે, એ બીજો છે, એ ઘેર છે.
અરે એવું છે એમ?
એ પેલી આખી સાલમાં લઈ આવ્યો.
હા, એટલે આપણા એટલે આપણા દેશમાં વિક્રમ જેવા કેટલા માણસો છે તે?
અમારા ગામમાં એક જ, સાબલીમાં એક જ, સાબલીમાં એક જ
એવું છે એમ? બરોબર. ચલો હેડો. આમ તો કે આમ તો કહેતા નહીં કે ભાઈ એક મોડલ નો સાત હોય હે ને?
ભાઈ ને.
સાત હોય એમાં બે તો મળે વળી, એક અમારા ગામમાં છે ને એક તમારા ગામમાં, બાકી આમ પોચ બાકી રહ્યો છે.
એ મલા સાબલીમાં મારે.
આમ અમારા ભોણાભાઈને ભૂખ વધારે લાગી છે તે કે લેડો હું તને ભેર ખાઈ લેવું, એટલે આમ ભેરના ભૂખા કાઢે છે. ભોણાભાઈ ભેર છે એ ભાવ છે મજબૂત ભાવ છે કે?
મસ્ત મજબૂત.
ગાઈઝ આપણે આવ્યા છીએ ઘોડા જોડે ફોટોગ્રાફી કરવા માટે, તો લેહડો ઘોડા પર બેસીએ અને હેવી ફોટા પર આવીએ. જો આવી રહ્યો ઘોડો છે. અને કયા કાકાનો ઘોડો છે ભાઈ?
મનુ કાકાનો હે? હા, આ બધા જો અમારા ફોલોવર છે. તો લેડો તાંકુર આપણે બેસીએ આપણે. નજીક આવજો એવું લાગે. મોબાઈલ પકડી. આ બાજ ગાલ ઉપર હે કે સાલ હે?
ચલો, જય માતાજી.
ના ના, એક એક વાર એક વાર એક વાર. મિત્રો, ફાઇનલી આપણે અમારા ઘરે નીકળ્યા છીએ અને સાબલી ગામના બધા મિત્રો મળ્યા છે, અમારા સબસ્ક્રાઈબર. બરાબર છેક સુધી અમને અમે જો કે ગાડી નીચે મૂકી હતી અને ઉપર અમે ચાલીને ગયા હતા અને એમની બાઇક ઉપર અમને નીચે મૂકવા માટે આવ્યા. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર હો મારા ભાઈ, thank you. અને ચલો, જય માતાજી. હા મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છીએ અને જો અમારા ઘેર બધા મહેમાન આવ્યા છે સલાલના. આપણે તો મળ્યા હતા ને મંદિરે, બધાને આજે ઘેર લેતા આવ્યા છે. અને વિક્રમભાઈ આવ્યા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કામ કર્યું આજે?
આજે હાથ રોપડીઓ કાઢી.
સાત રોપડી કાઢી કે સાત વીઘા કાઢ્યું?
સાત રોપડીઓ.
એટલે ખબર ના પડી મને યાર, સાત વીઘામાં રોપડી કાઢી?
ના એ હીટર બે પૂરા કરે એમ.
તાન એવું એમ, બરોબર. એમાં વિક્રમભાઈ નતા આયા. મને કે મારે રોપડી કાઢ્યું છે. મેં કીધું રોપડી કાઢો યાર, અમારે તો માતાજીનો હુકમ થઈ ગયો એટલે અમે તો નીકળી ગયા. એટલે જો આ બધા ભાઈ મળ્યા કે ના મળ્યા મારા ભાઈ કયો? આ બધા માતાજીના હુકમથી મળ્યા બધા.
વિક્રમજી ના આયા, શું કરીએ?
તાન પણ તો વિક્રમજી મળ્યા ને, એટલે માતાજીનો હુકમ હોય મારા ભાઈ તો તમને ગમે બધું જ થાય. વાત સાચી છે, બરોબર. તો આજે આપણે એક રીલ બનાવવાની છે. આ ગામના મોની કાકી આવ્યા છે. કેમ છો મોન કાકી, મજામાં છો કે?
હો.
હું ચાલે છે?
અગિયાર.
તઈ દૂધ ભરાવા જો હો પછી?
ના, મારે જેબડી બેહું.
હજી જે આપણી છે તમારે મેર આવી ગયો બોલો. નકા સાબડી એમાં કેટલો બધો ડખો થયો છે કયો.
હો.
તમારે નફો ના આવવાની તો હારામ હારું વળી. નકા મારો મોની કાકી તો હો ફૂંગડી જ તમને દે મેં જોતા.
જઈએ છે.
કોઈ કેવું તમારે જી?
ના, કોઈ કેવું નહીં.
હા, આજે તો ભાઈ બહુ જબ્બર મજા આવી ગઈ. બાકી તમને અમારો બ્લોગ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.